Gujarat S T નિગમ ઓગસ્ટમાં આવતા રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવારો દરમિયાન બસના રેગ્યુલર સંચાલન ઉપરાંત એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરશે. તેની સાથે જ જો કોઈ રૂટ પર વધારે ભીડ જણાશે તો ત્યાં પણ વધારાની બસ દોડાવવા તમામ ડેપોના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. એસટી નિગમના અધિકારીઓ જણાવ્યું કે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધન અને જન્માષ્ટમી દરમિયાન નિગમે અમદાવાદ સહિત રાજ્યભરના તમામ મુખ્ય ડેપોથી છ હજારથી વધુ એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કર્યું હતું, જેમાં પંદર લાખથી વધુ પેસેન્જરોએ મુસાફરી કરી હતી. આથી આ વર્ષે પણ ગુજરાત એસટી નિગમ દ્વારા તહેવારોના દિવસોમાં પેસેન્જરો માટે છ હજાર પાંચસોથી વધુ એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ તો રક્ષાબંધનના તહેવારમાં જિલ્લા મથક તેમજ તાલુકા મથક ઉપરાંત અમદાવાદ, રાજકોટ, સુરત, મહેસાણા, વડોદરા જેવા શહેરી વિસ્તારમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા એસટી બસોનું સંચાલન કરવામાં આવશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.